મારું નામ સઈદ અહેમદ મલેક, આણંદ સેન્ટ્રલ મોહરમ કમિટી ઉપપ્રમુખ, આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટી પ્રમુખ સોહિલ બેગ મિર્ઝા તથા સેન્ટ્રલ કમિટીના સભ્યો. અને આજનું કાર્યક્રમ અમારું દસમી મોહરમ યૌમે આશુરાનું છે, જેની આજે ધી જૂના દાદર મોહરમ કમિટી તરફથી જુલુસની પ્રસ્થાન થઈ છે. તે અંગે આણંદના તમામ અમારા આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે અને અત્યારે લીલી ઝંડી, ફ્લેગ માર્ચ વતાડીને અમે અમારા તાજિયાનું પ્રસ્થાન ચાલુ કર્યું છે. તાજિયાનું જુલુસ ધી જૂના દાદરથી સ્ટાર્ટ થઈ ગુજરાતી ચોક અને ગોયા તળાવ જઈને સમાપ્ત થશે. જુલુસ તાજિયા છે જે અમારા આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટીના નેજા હેઠળ છે અને આણંદની પોલીસને તથા આણંદ મ્યુનિસિપાલિટી કાઉન્સિલર તથા કોર્પોરેશન તમામને અમે અભિનંદન પાઠવીએ છે. તેમણે અમારો સાથ સહકાર સારી રીતે આપ્યો છે. આજનો જુલુસ શાંતિથી અને સારી રીતે સંપૂર્ણ કરીશું અને અમારી એકથી પાંત્રીસ તાજિયા કમિટી જે બ્રિજની ઉપર રહીને આવવાની છે, ગુજરાતી ચોક થઈ એ પણ ગોયા તળાવ જશે. રાતે નવ સાડા નવ વાગ્યાનો ટાઈમ છે અમારું, તે ટાઈમે અમે સમાપ્ત કરીશું શાંતિથી અને સારી રીતે.